દેવગઢ બારિયા ખાતે સ્વ મહારાજા જયદીપસિંહજીની પંચાણુંમી જન્મજયંતિની ઉજવણીના ભાગરૂપે મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. ઇન્ડિયન રેડક્રોસ સોસાયટી તેમજ ધીરજ હોસ્પિટલના સંયુક્ત ઉપક્રમે મેડિકલ ચેકઅપ કેમ્પ અને બ્લડ ડોનેટનું આયોજન કરવામાં આવ્યું. નગરમાં આવેલા રાજબોર્ડ સ્કૂલ ખાતે કાર્યક્રમ યોજાયો હતો. રાજમાતા ઉર્વશી દેવી, મહારાજા તુષારસિંહ બાબા, મહારાણી અંબિકા કુમારી, મહારાજા કુમાર નિર્ભયસિંહ સહિતની ઉપસ્થિતિમાં કાર્યક્રમ યોજાયો. આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં લાભાર્થીઓએ લાભ લીધો હતો.
આજ રોજ સ્વર્ગસ્થ જયદીપસિંહજીની યાદમાં રાજવી પરિવાર, ઇન્ડિયન રેડક્રોસ સોસાયટી અને ધીરજ હોસ્પિટલ તરફના સહયોગથી એક મેગા કેમ્પનું આયોજન કરવામાં આવેલ છે. એ મેગા કેમ્પમાં આજુબાજુના વિસ્તારમાંથી ખૂબ જ મોટી સંખ્યામાં દર્દીઓ આવ્યા હતા અને આશરે આઠસોથી નવસો દર્દીઓને તપાસી અને તેમની ફ્રી દવા કરવામાં આવી હતી અને સાથે સાથે બ્લડ ડોનેશન કેમ્પ પણ રાખવામાં આવેલ હતું અને એ કેમ્પમાં સાઠથી પાસઠ બોટલો કલેક્શન થયેલ છે.
આપનું નામ? નામ આપનું?
નામ નામ Doctor Ramesh Hoseth, President, Indian Red Cross Society.